સુરત જિલ્લાના બારડોલી ખાતે ટેકનોલોજીના વિદ્યાર્થીઓએ મહત્વનું સંશોધન કર્યું છે. ખુલ્લા બોરમાં પડીને બાળકોને બહાર કાઢવા યંત્ર બનાવ્યું છે. બાળકો બોરમાં પડી જતા ગુમાવવાની ઘટના ઉપર રોક લાવવાનો પ્રયાસ કરાયો છે. તાજેતરમાં દેશ અને રાજ્યમાં વિવિધ જગ્યાએ ખુલ્લા બોરમાં બાળકો પડી જવાની અવારનવાર ઘટનાઓ બનતી રહે છે. મોટે ભાગે બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે, જે બાળકોને બચાવવા માટે મોટો ખર્ચ કરવો પડતો હોય છે. સાથે સાથે માનવ સંસાધનનો પણ ઉપયોગ લેવો પડે છે. આવા કેસમાં મહત્તમ બાળકને બચાવવું મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે બારડોલી ખાતેની એક ખાનગી યુનિવર્સિટીમાં મેકેનિકલ બ્રાન્ચના વિદ્યાર્થીઓએ નજીવા ખર્ચે યંત્ર બનાવ્યું છે.
પ્રથમ છે. અમે ગ્રુપમાં ચાર લોકો છે, તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડ અને અમારા ગાઈડ છે જેનિસ પટેલ સર. અમે માલિબા અમે ડિપ્લોમા માલિબા ડિપ્લોમા કરીએ છીએ માલિબા ઉકા તરસા યુનિવર્સિટીમાંથી અને અમારો સિક્સ સેમ ફાઇનલ પ્રોજેક્ટ છે. અમને અમારા આઈડિયાઝ જેનિસ સર આપી છે કે આ રોબોટ છોકરું બોરવેલમાં પડી જાય છે, એને બચાવવા માટે બહુ બહુ સમય જાય છે અને બાજુમાં એક ઊંડો ખાડો ખોદવા પડે છે, જે જે બહુ ટાઈમ લે છે, માત્ર ચાલીસ કલાક એવો કોઈ ટાઈમ લાગે છે એમાં. એ અમે એવું વિચાર્યું કે રોબોટ છે તે અમે એ રીતે ડિઝાઇન કરીએ કે ઓછા ટાઈમમાં છોકરું બહાર આવી જાય બહાર આવી જાય અને વ્યવસ્થિત કન્ડિશનમાં છોકરું બહાર આવી જાય છે. એટલે અમે રોબોટને એ સિમ્પલ મિકેનિઝમ રાખી છે, જે પુલી રાખી છે રોબોટમાં, જેથી અમે રોબોટને ઉપર નીચે કરીશું અને એક મોટર રાખી છે જે એસી અને ડીસી બંને પર ચાલી શકે છે, એટલે અમારો રેન્જ છે તે વધી વધી જાય છે અને જ્યાં એસી સપ્લાય અવેલેબલ નથી હોતો ત્યાં અમને ડીસી સપ્લાય પર પણ રોબોટ ચાલી શકે એ રીતે અમે બનાવવામાં આવ્યો છે રોબોટ અમારે. અને મોટર સાથે લીડ સ્ક્રૂ કનેક્ટેડ છે જે આર્મને કનેક્ટ કરે છે. આમ લીડ સ્ક્રૂને આપણે ઓન કરશું એટલે આર્મ અંદર આવશે અને ઓફ કરશું એટલે આર્મ બહાર જશે. હવે એમાં કેવું, એની સાથે અમે કેમેરો અને લાઇટ પણ મૂકવામાં આવે છે, કારણ કે બોરવેલમાં અંદર બહુ અંધારું હોય છે, એકસો વીસ ફૂટ જેટલું હોય છે, આપણને કંઈ દેખાતું નથી. એટલે કેમેરા અને લાઇટ થ્રુ અમે મોબાઈલ મોબાઈલ કનેક્ટ કર્યો હોય છે, જેમાં અમને દેખાય છે મોબાઈલમાં. અને જેમ જેમ રોબોટ નીચે લઈ જાય છે પેલા પુલી થ્રુ, એટલે અમે કેમેરામાં જોઉં છું અને જ્યાં જ્યારે પેલો છોકરો અંદર આર્મ છે છોકરો પાસે પહોંચી જાય છે ત્યારે મેં પેલા ભાઈને સ્ટોપ કરીને આર્મ છે તે motor through connect motor through operate કરીને આર્મ્સને નજીક લઈ જાઉં છું, એટલે છોકરું એના એના પકડમાં આવી જાય છે અને પછી પેલો ભાઈ ઉપર ખેંચે પુલી થ્રી પુલી થ્રુ ઉપર ખેંચે છે, એટલે છોકરું સુરક્ષિત ઓછા સમયમાં બહાર આવી જાય છે.
આ યંત્ર થકી બાળકોને સહી સલામત બહાર કાઢી શકાશે. બોરમાંથી બચવા હજારો રૂપિયા ખર્ચાતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓએ એક એવું ડિવાઇસ બનાવ્યું છે કે જે ફક્ત સાતથી આઠ હજાર રૂપિયાનું બન્યું છે અને જે દસ કિલો સુધીના વજનના બાળકને સરળતાથી બહાર લાવી શકે છે. જેમાં કેમેરાનો ઉપયોગ થયો છે, જેનાથી સરળતાથી બોરમાં પડી ગયેલા બાળકની સ્થિતિ જોઈ પણ શકાય છે, તેમજ બાળક સાથે વાતચીત પણ કરી શકાય છે.
હું Jenish Kumar Hemantbhai Patel, Assistant Professor, Diploma Mechanical Engineering Department, C G P I T.
ખાસ કરીને રોબોટ બનાવવામાં આવે છે, એની વિશેષતા શું છે, કયા ધ્યાન હેતુને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે, કેટલો ખર્ચ આવેલો છે અને ખાસ કરીને આને રજિસ્ટર માટે ક્યાં મોકલવામાં આવે છે?
આ જે રોબોટ છે એ ખૂબ જ ઓછા ખર્ચમાં બન્યો છે અને આ રોબોટ બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે આપણે ઘણીવાર જોઈએ છે કે જે બાળકો બોરવેલમાં ફસાઈ જાય છે એને બહાર કાઢવા માટે સરકારે ખૂબ જ અથાગ પ્રયત્નો કરવા પડે છે, જેમાં એ લોકોને વધારે સફળતા મળતી નથી. તો આપણે એક એવો રોબોટ બનાવ્યો છે જે અદ્યતન ટેકનોલોજીથી બનેલો છે, જેની અંદર સેન્સર્સ લાગેલા છે અને ફૂલ્લી ઓટોમેટિક છે, જેનાથી બાળકને આપણે ખૂબ જ ઓછા સમયમાં જીવિત બહાર કાઢી શકીએ છીએ. અને આ રોબોટને આપણે ડિઝાઇન જે છે તે પેટર્ન કરવા માટે આગળ રજીસ્ટર કરવામાં મોકલેલી છે.
અગાઉ આ પ્રકારનો કોઈ રોબોટ બનાવવામાં આવેલો છે?
જી હા, અગર રોબોટ જે બન્યા છે એ ખૂબ જ ખર્ચાળ છે, જ્યારે આ જે રોબોટ છે જેની ખર્ચ ખૂબ જ ઓછો છે.
બારડોલી ખાતે આવેલ ખાનગી યુનિવર્સિટીમાંના ડિપ્લોમા મેકેનિકલ બ્રાન્ચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રથમ પ્રજાપતિ તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડે અંતિમ વર્ષ પ્રોજેક્ટ માટે પ્રોફેસર જેનિસ હેમંતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બોરમાં પડી ગયેલા બાળકના રેસ્ક્યુ ઓપરેશન માટે એક સરળ અને નજીવા ખર્ચનો રોબોટિક ડિવાઇસ બનાવ્યું છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ મુજબ બે હજાર નવથી ચાલીસથી વધુ બાળકો બોરવેલમાં પડી જવાથી મૃત્યુ પામ્યા છે અને સિત્તેર ટકાથી વધુ બચાવ કામગીરી નિષ્ફળ ગઈ છે. Bureau report, Jansakshi news, Bardoli.